Navsari માં હીરા વેપારમાં મોટો કૌભાંડ સામે આવ્યું છે. ભાવનગરના એક વેપારી પાસેથી હીરાની ખરીદી કરી રૂપિયા ચૂકવ્યા ન હોવાની ફરિયાદ કરવામાં આવી. અંદાજે 90 લાખ જેટલા રૂપિયાની ચૂકવણી કરી ન હોવાની ફરિયાદ નોંધાઈ. પોલીસે આ મામલે કાર્યવાહી કરતા આરોપીની અટકાયત કરી છે. આરોપીનું ઘર સીલ કરી દેવામાં આવ્યું છે. વેપારીએ ફરિયાદ કરી છે કે 25 જેટલા હીરાના વેપારીએ રૂપિયા આપ્યા નથી. પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
આમાં સાહેબ એવું હતું કે અમે લોકો હીરાના વેપાર સાથે સંકળાયેલા છે. આ ભાઈએ નિલેશ કિકાણીની ઓફિસમાં ખરીદી ચાલુ કરી હતી, તો અમારા દલાલ અતુલ શાહ કરીને કહે છે કે સારો માલ સારો ભાવ અપાવશો એમ કરીને અમારો માલ ત્યાં વેચાડો, કે પાર્ટી બહુ સારી છે. અમે એ વિશ્વાસ પર અમે એ લોકોને માલ વેચ્યો. માલ વેચ્યા પછી બીજા જ દિવસે એણે ફોન સ્વિચ ઓફ કરી દીધો અને અમારું 1 કરોડને બધા વેપારીઓનું મળીને ટોટલ 1 કરોડ 29 લાખનો આંકડો આવ્યો છે, જેમાં અડધા વેપારીઓએ ફરિયાદ કરી છે અને અડધા વેપારીઓએ નથી કરી.
કેવી રીતે આવ્યો તમારી પાસે, કેવી રીતે વાત કરી અને?
એણે વાત કરી કે ભાઈ એક બાયર આવ્યો છે, નામ કાર્તિક પંડ્યા ભાવનગરથી, જે માલની ખરીદી કરે છે. એવા અમારા સક્રિય દલાલ છે અતુલભાઈ કરીને, એણે એમ કીધું કે ભાઈ ચલો કે આપણે ત્યાં માલ બતાવો, ત્યાં આપણે વેપાર થશે. એ બધા વિશ્વાસમાં લઈને એકવાર બે વાર પેમેન્ટ રાઈટ ટાઈમ આપ્યું અને બીજા બધા વેપારીઓ અને બધા નાના માણસોને ફસાવ્યા.